અહીંયા ભાવનગરમાં એક અમારા ફોરેસ્ટમાં ફોરેસ્ટ ખાતામાં એસીએફ છે શૈલેષભાઈ ખામલા એને જે છે સાત તારીખે સાત અગિયાર ભરતનગર પોલીસ સ્ટેશનમાં એક જાહેરાત કરી હતી કે એની જે વાઈફ જેનું નામ નેનાબેન અને એના દીકરા દીકરી જે છે પાંચ તારીખે બપોરથી મિસિંગ છે આ લોકો જે છે એના પરિવાર મેઇન સુરતમાં રહેતા હતા અહીંયા જે છે જે રજાના દિવસોમાં અહીંયા એના સાથે રહેવા માટે આવ્યા હતા અને પાંચ તારીખના બપોરથી ગાયબ હતા જ્યારે એ જાનવર દાખલ થઈ એના પછી જે છે અમે લોકોએ અમારી જુદા જુદા ટીમો બનાવીને પરિવારને શોધખોળ માટે અમારી ટીમો જે છે ગાય કરતી હતી એમાં જે છે અમે એક અમારી જે તપાસની ટીમોને એક કાલે એક એવી માહિતી મળી કે જે દિવસે એ લોકો મિસિંગ થયા જેની એની જાહેરાત કરી ત્રણ તારીખ એના આજુબાજુમાં જે છે જે ફોરેસ્ટ કોલોનીમાં જે એનો ક્વાર્ટર છે એના બગલમાં એને એક ખોટકામ કરાવ્યું હતું અને અહીંયા કોઈ એક શંકાસ્પદ એક્ટિવિટી થઈ હતી તો એના આધારે આજે જે સવારે અમારી ટીમો પંચોના રૂબરૂ એક્ઝિક્યુટિવ મેજીસ્ટ્રેટના સાથે અને એફએસએલ અધિકારીના સાથે અહીંયા જે છે સાયન્ટિફિકલી જે છે ડોગને સાથે રાખીને સાયન્ટિફિકલી જે છે જે જગ્યા હતી એની નક્કી કર્યું કે અહીંયા ખોદકામ થયું છે એને પછી ખોદકામ કરવામાં આવે અને એમાંથી જે છે અમારે જે છે ત્રણ બોડી પડી આ જે બોડી છે એના નૈનાબેન અને એના દીકરા દીકરીની છે અને એને પછી એના પરિવાર દ્વારા શોધ જે છે આઈડેન્ટિફાઈ કરવામાં આવેલ કે આ ત્રણે એની બોડી છે પછી આગળની જે છે એફએસએલની પ્રોસેસ ઇન્કવેસ્ટની પ્રોસેસ કરવામાં આવેલ અને હાલ જે છે જે છે ત્રણેયની પીએમ જે છે પેનલ પીએમ ચાલુ છે આ અત્યારે બધું તપાસનો વિષય છે એ પ્રાથમિક માહિતી છે કોઝ ઓફ ડેથ શું છે કેવી રીતે આ લોકોની ડેથ થઈ

જે એના એક અમે એક આશરે ખબર પડી છે કે ટાઈમ ઓફ ડેથ શું છે આપને કહી શકાય કે પાંચ તારીખથી આ લોકો ગાયબ એને જાહેરાત કરી છે તો એના આજુબાજુ આપ માની શકો છો કે અત્યારે એક એસ્ટિમેટ આપી શકાય અમે શંકા જ કરી શકાય કે ત્યારથી જે છે આ લોકોની ડેથ થઈ હશે કે પાંચ તારીખના આજુબાજુ